આજ રમતુડી નો આઈ ક્યાં વઈ ગઈ છે લે, નકર તો એન બે કેવા હારે પાણી ભરવા આવીને હારે જઈ, કેવી અમારી બેન બેનપણી હે. આવશે તો ખરી, એને ખબર જ હોય કે હું આ ટાંકે જ રાહ જોતી હોય એને. હમણે આવશે. આજ મોડું થઈ ગયું પાણી ભરવામાં.
લે અલી, તું આવી ગઈ?
હા એલી ક્યારની તને યાદ કરું હું.
હું તે ઘરે નીકળી ત્યારની મારા મનમાં જ હતું, મેં કે આવ્યું હોય તો સારું.
હું ઈ જ કહેતી, મેં કીધું આવી નહીં, નકર તો મેં કીધું એ ટાંકામાં ઓછું હોય છે.
કેમ આટલું જ પાણી આવે છે?
લે હું પેલા આનો ભલો તારો ખાલી રે તો ભલે રે.
લે તારે મારે ઘરે નાવા પાણી નથી.
અહીં આપણે ગીત ગઈ.
હાલ
હું તો કુવાને કાંઠે પાણી ભરવા ગઈ તી, પેલા છોકરાએ કાકરી મારી, એ મારી મારી માટલી ફૂટી ગઈ, મારી માટલી ફૂટી.
કાંઠે તારે માં
બંધ કર, બંધ કર.
અલી આંડો ભરાઈ ગયો.
આનો ભરાઈ ગયો. વાતું વાતું. લાય લાય લાય.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. પચરંગી પાઘડી વાલાને બહુ શોભે રાત, હે નવરંગી ચુંદડી છટકે ને મન મોહેરા, ઘૂંઘટની હાલ કુ. હે, શું કરો છો આ તમે?
પાણી ભરવા આવ્યા દેખાણું નહીં?
હવે તમારા ઘરે ક્યાંય કઈ સહેજ બી પાણી ભરાય એવું?
અહીંયા આવો પેલા મારી પાસે આવો.
હા બોલો.
હવે બોલો.
હું શું કહું છું કે તમારા ઘરે કોઈ કૂવો નળ કે એવું કઈ છે જ નહીં?
તો જ અમે આ ટાંકે પાણી ભરવા આવતા નકર આવી
તમારે આખી જિંદગી અહીંયા પાણી ભરવા આવવાનું?
આખી જિંદગી નથી થવાનું. કાલ હવાર મારા બાપા અમને પૈણાઈ નહીં દે.
તો તે હવે ગોતો કે નહીં ક્યાં હવે બાઈ બાઈ વરાના થયા, ક્યાં ગોતી લેવાય, પછી બાપા પરણાવી જ દે.
ઈ હાસી વાત. તમારા ધ્યાનમાં હારો છોકરો હે
હોય જ ને, કેમ ન હોય હારો.
તો મારા બાપાને વાત કરજો, માંગુ લઈને આવજો.
હે,
હા અલી કે મારું કેજે.
હે તને પરણવાનો શોખ હે?
હું બે ને નહીં રાખું,
નહીં?
હા
એકને જ રાખી.
અલા બાબા એમ નથી કેતા, એમ કે મારું માગું નાખજો, હું એમ કહું આને.
તો હા હા એમ ગમે ને ગોઠવી દઈશ.
હા, એનું ગોઠવી દેજો.
હું ગોઠવવામાં જ છું. અરે તું પણ આટલું બધું હું મારા આંખમાં પાણી પડે છે, તને જોઈ જોઈને તો આમ વરસાદ આવે એવું લાગે છે.
એવું તો માથે આંડો રેડું
હે ના ના, નવરાવવો નથી મને, ટાઈટ વાય
નવરાવું
અલી નાય નાય વાય છે ઘરે, અત્યારે શિયાળો હે.
મને.
એવું
હા
હમ
છે.
બે ને તું તે અહીંયા ઘડી
માં મોડું થાય પણ આંડો ભરી ગયો છે.
અલી તું બપોરનું રાંધીને આવી છો?
એટલે ના રે ના, બાજરાના રોટલા ટીપવાના બાકી છે.
તારી માં વાહે નો આવે હો, ધ્યાન રાખજે.
ઈ હાસી વાત, મારી તો બીક લાગે.
હા તો પછી આ કે હંતા એવું એને ખબર ને કેમ?
એક કામ કર, તું જા, મારા બા સામે મળે ને કે ટાંકામાં લાઈટ વહી ગઈ એટલે એને આંડો રહ્યો ને અધૂરો હતો, જા એમ કહી દે.
તો પણ મને તારા આંડો લઈ જાવ તો અરે.
હાલ એમાં પાણી રેડ દો. ના એમાં રેડ દો, એમાં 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 રેડ દો. જા વહી જા જા. હો મારા બા સામે મળે તો કે શું કહેવાનું?
અલી જાવ.
ટાંકામાં લાઈટ વહી ગઈ.
અલી મને એવું ખોટું બોલતા નહીં આવડે.
તાર બેનપણી હાટું આટલું કને ચીકુડી,
હા ને ચીકુડી ને એવું કરી કરીને કરી ફોલાઈ લેતા.
જા તાર હાટું માંગુ લાવીશું.
આગીરે મને રોજ તો મારે
જા.
એકા બીજી બેન નું સમજ્યા, એકા બીજી નું બેન નું માનતા હોય.
વાટે રહેસ કા? આજ બાબુ આવ્યો ને
માને આ હતો ને મારી બહુ છે.
હા તો મને ને.
જા જા જલ્દી જા,
રોજ તમારે વાટે રહે, આજ મારે વાટે નહીં રે કા? વાંધો નહીં.
કાલ રહીશ હું પાણી ભરવા, કાલ આવીશ.
હા વાંધો નહીં.
લે
અરે ટીમલી, તને હું વાત કરું?
શું વાત કરું,
અરે મારે કેવું છે ઘણું, પણ મારી જીભ નથી ઉપડતી.
તું જીભને મૂકો હવે પડતી.
ચાલુ કરી દઉં બોલવાનું?
કરી દો, લીવરે લીવર થોડુંક દઈ દો જીભને.
હવે વાંધો નથી, હશે તો તૈયાર. હા હવે મુકાય નહીં.
હે આ શું છે?
એ તો મારે છે ને, હું જ્યાં હોય ને મારે ગીત ગાવાનો બહુ શોખ. હાથમાં કંઈક હોય ને તો ગીત ગાતો ગાતો આવતો જ હોય.
ઓલું ઓલું ગીત ગાવ ને, ઓલું મારે હાટું કડલા લાવ.
હા એ લાવી દઈશ તમ તારે. પછી ગદલા લાવો ને પછી ગીત ગાવી તો કંઈક મજા આવે. એટલે હું શું કહું છું, મને તો આમ તો તને તારા તો રાત દી મને સપના આવે, સપના રાતે આવે, મને બપોર સપનું આવ્યું.
હે શું આવ્યું તું?
હા તારું જ તે.
શું કહેતી હતી હું?
એટલે મારું હું શું વાત કરું, મને એમ થાય છે.
પણ કહી દો ને, મનમાં મનની વાત ન રખાય. અત્યારે આ એટક ક્યારે આવી જાય ને ખબર જ નથી પડતી. એમાંય નાની ઉંમરના ને એટક આવે.
હમ રાગે આવતી જાય છે, હવે હથોડો મારી જ દેવાય.
એટલે કહી દો, નો માર મોડું થાય છે માર બા.
જો મને બહુ સપના તારા આવે છે. ગામમાં કેવડું ગામ તો કોઈનું ન આવે, તારું જ મને સપનું આવે છે. કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં.
કહી દો ને હવે. ઉતાર, હા ઉતાર રાખો, કહી દો ને.
મારે છે ને કેટલા ટાઈમથી મને એમ થાય છે કે તું મારી જો ઘરવાળી થઈ જાય ને તો બહુ મને ગમે છે.
હા સાચું
અરે તારા પાણી ભરવાનું બંધ થઈ જાય, આમ ચકલી ચાલુ કરતા સીધું ગોળમ પાણી પડે.
મને લાગતું તું એવું, જ્યારે હું પાણી ભરવા આવું ને ત્યારે તમે જોતા હોય મને, જ્યારે પાણી ભરવા આવું ને ત્યારે જોતા હોય.
પણ હું બોલી નતો શકતો, મારે કહેવું તો કીધું છે, પણ હું કઈ જ નતો શકતો.
એમાંય તે પાછા મારા હાંડાને જ કાંકરી તમે મારો, મારા હાંડાને જ કાંકરી મારો.
હા એટલે હું શું કહું છું, આમ જો મને તો તું બહુ યાદ આવે, બહુ યાદ આવે. ખરેખર શું વાત કરું, તને અત્યારે જ લઈ જો એમ થાય છે.
ના ના મારા બાપુ જોયા હે.
તો પણ તું મને વચન આપ કે હું લગ્ન કરીશ તો તારી હારે, લગ્ન ન થાય ને તો છેલ્લે ભાગવાનું રહેશે, ફૂલ હાર કરવાનું રહેશે, તો વચન આપજે.
પણ હું તમને શું કહું, તમે કોકને મોકલો મારા ઘરમાં આંગુલ લઈને, મારા બાપુ હાથ પાડશે.
હું
હું ભાગું નહીં હો, મને બીક લાગે ભાગવાથી, પછી પકડાઈ જવાય.
એમાં શું થાય છે
અમે બે આવી માગું લઈને, અમે બે આવી. હે
આ બે ક્યાંથી ને આવ્યા અહીંયા?
એટલે તમારે કાંઈ ધંધો છે કે નહીં? કોઈક બિચારા વાતો કરતા હોય ના, તમારે શું કામ છે?
એમ પાણી જોવા આયા કુવામાં.
હે હું જાઉં, હું હાંડો ભરી લાઈટ આવી ગઈ.
હે હા જા જા તમ તાર જા.
હા, હવે જાવ જ ને. હા, હવે જાય જ ને.
અને હું શું કઉ છું,
ભરી લીધું પાણી?
પાણી ભરી જ લે ને.
હે,
હા બરોબર, એને હાંડો ભરાઈ ગયો, લાઈટ વહી ગઈ.
તારે આપણે બે હાંડો મૂકીએ હાલીને ઘરે આપણે.
પણ તમને કોણ બેન દોઢા કરે મારો હાંડો ઉપાડવાની?
અને આ કુવાના કાંઠે અમે બેઠા બેઠા વાતો કરતા હોય તો તમારે અહીંયા આવવાનું શું કારણ છે?
એટલે એમ નહીં, તમારે તમ તાર હે ને તમે બે વાતું કરો, આમ ક્યાં ના પાડ્યું, આપણે બે હાંડો મૂકીએ.
અલી હજે પાણી નથી ભરીને ગઈ ઘરે?
આને હક નથી થતું એક બાજુ.
એલી તું પાછી આવી ભરવા બીજો આંટો?
તારી માં વાહે આવવાનું કેતી.
હે
તો પાણી ભરને આમ લાઈટ નથી આવી?
અરે આને તે છે ને, આને ઈચ્છા છે હો ભાગવાની.
એટલે
હું જો હું જાઉં છું પાણી ભરીને ટીલા.
હા હા
પછી એટલે હાંડો અત્યારે અવાડામાંથી ભલ્લો વાપરવાનો,
હાંડો ખાલી છે પણ.
હા હા હા, એ પાડન પૈ દેજે જઈ.
પીવાનો નથી કરવો. આ બધા
આ પાણી રહ્યું.
તાર મમ્મી કે લાઈટ આવી ગઈ, પીવાનો ભરીને આવે.
ગઢા ગટપણે
એ એ રમતુડી, એમાં મોડું પાણી, આમાં બહુ કડક પાણી.
પીવાનો પાણો હું છે લ્યા તાર ઈ માર ન ભરવું, મારે આ ભરવું.
એ ગઢા ગટપણે ભાગવું કા?
પાછા પી તો અવાડાનું.
હે,
એટલે મને પેલા ભરવા દે.
ગઢા ગટપણે ભાગવું હે?
એટલે ભાગવાની વાત નથી કરતા.
અલી તો આને કરે.
આમાં મારી વાત તો સાંભળ.
માગું લઈને જવું કા આને?
હું હવે એવી વાતો કરું ભલા, હમણાં શરમ નથી આવતી?
હા,
હાલે હું નીકળ્યો છો, કોકને બદનામ કરે.
તો કોકનો વારો આવવા દેવાય.
આમાં વારાનો વાતો હું તો ખાલી વાતો અમે કરતા હોય, બીજું મારો પાપ ન હોય પેટમાં.
મારા તો વાંધો હે તો
આની પટાઈ ના હારી છે. મારે તો ટીલા હારે સેટિંગ છે પેલેથી.
ના, એમ તો ગમે મેં કે હવે દો હવે તો કરી મોડું છે.
આ જમકુને પેલેથી ટીલા હારે
જો તને રમતુડી ખબર છે.
કા ભાઈ બન હા ના બાપા ના, એમ કેતો હતો આમાં મોડું પાણી.
શું છે તે તારું કરી નાખ્યું ને?
એ તને એક વાત કહું, એ તું માવો લઈએ ને જાન ગલે છે.
એ એ
હા
તાર ભરવું હોય તો ભર આગી.
તારો તો વારો કેમ હમણાં એમ.
આ રીતે જે થવું હોય માવો લઈએ.
મને બહુ ખાવાનું મન થયું.
કોકનું હારું થતું હોય તો થાવા દેવે તો ભગવાન રાજી રહે.
હાલ ટીલા,
એટલે જતીન્યા તું માવો લેવા ન ગયો, હમણાં લઈને આવીને દાદા લે લે.
અ નથી જવું મારે, હું હમણાં
એટલે માવાની પત્તી કરજે, મારી માં અહીંયા આવે છે.
આવું શું કરે તું? હવે ટીમલી આવજે હો, જોજે હો, ભૂલતી નહીં મને.
કાલ નો ભૂલું, કાલ આજ તે મેં અહીંયા કુએ એવું પાણી ભરવા આવી.
રમતો
અને ગમે એ બાનું કાઢ જે કોઈ માગું લઈને આવે ને તો તું બેઠ માનતી નહીં. જો તું ગઈ તો હું ઝૂરી ઝૂરીને મરી જઈશ ટીમલી.
હું તને ટીલા નહીં મરવા દઉં, તારા નામની જ ચુંદડી ઓઢીશ. તું આયા ને
સમજો.
તારી માં આવશે ને
કુએ
એ
તો હમણાં તને સુંદડી ઓઢાડ દે, ઘર ભેગી થાને.
તારે મરવું હોય ને તો એ કુવો રહ્યો, માર ઠેકડો.
આવું જાઉં.
એટલે અમારે પસ્તાતી વાત હાલે.
તે મરવું હોય તો ઠેકડો માર ને.
આ વયસમાં ક્યાં ખરેપિયો ભરવે તું?
તમે ખરેપિયા જેવા ઘરે ભેગા થાવ ને.
હું હમણાં આવું છું તમારા ઘરે,
એની માં હમણાં આને સુંદડી ઓઢાડ દે.
કાંઈ વાંધો ને, અમારે વાતચીત થઈ જાય હો.
આ ઢીલા
હમણાં આવું ઘરે. હો હમણાં ઘરે આવું છું.
હા આવજો, ખોચરી દઉં.
આવું જ છે, આવું જ છે, ચા પીવા આવું છું.
આવજે આવજે આવજે.
જમાનો તો જો
એ હમણાં કુવામાં
જા
ના જા
પડે,
જા હવે ઘર ભેગી થા.
મારી માં અહીંયા આવશે, આયા આખો જા, મને જવા દે.
પ્રેમની ઠેકાણે પ્રેમ રત્ન હમણાં કુવામાં ખાપકે.
એ પાણી લઈને
બીજું કઈ નહીં. રમતુડી આપણે શું થાય
ટીમલી, એ ટીમલી
હાલે હાલે જવા દે.
લાવ જાઓ હવે, આખી પલ્લી ગઈ તારો ડોહો.
આવજે હો, આવજે આવજે.
હેલ તો
આને કાઢને જતી ન્યા આને
તું કોને ને હું કામ કાઢી મારી કામ હે.
બીજું માય જાવ દે આપણે
હાલ ને માવો તને હું ખવડાવું.
જાવ દે તું, જાવ દે.
લે
એટલે કોકનું થાતું હોય ને
અરે ભાઈ તું
ચાલુ કર ચાલુ.
ખાવા દે ને, આમ હું કરે તું ભલા મને?
જા. એટલે હું એમ નામ રખડું તને સારું લાગે? તારું થઈ ગયું,
ચાલુ ધીમું ધીમું
તો હળવે હળવે બધાનું સેટિંગ થાય, ઉતાવળ ન કરાય.
એનું થઈ ગયું, મારે શું કરવાનું હોય?
આ થોડું દુકાનમાં લેવાનું છે ભલા મને. હાલે હું નીકળ્યો, લે લઈ લે, કઈ લે લે.
તું જાવ દે, જા. તમે બે શું કરો હો અહીંયા?
એટલે આ નળ ચાલુ કરો.
ના ચાલુ કરે મારો ચાલે. આ પછી બહુ હો.
એટલે પણ નળ તો પૂરો આંટો ભરવા દે તો તો
અલા પાણી વાગી, તમે બે આ ઘરે હતો.
તું
આ તું આવે એમાં પાણી પી ગયું.
તું તો હાવ ફેવિકોલ ઘોડે સોટી જ ગયો છો ભલા હમણાં. હાલ આમ.
એમાં એવું હે, આ નળ એને ચાલુ નથી થતો એટલે કરી દઉં ને બધું.
હા હા, એ કુએ તારનું જોઉં, તું સોટી જ ગયો હો ફેવિકોલ ઘોડે.
અરે તું તું ઘડીક ચાલુ કરાયેલું એમ કે ભાઈ બંધ ને મારો.
એટલે મારે નથી ચાલુ. જાવ, હું સોટો બે જાઉં જાઉં.
હે રમતુડી, હવે ફાઇનલ જવાબ દે ને, શું થાય એવું તો ઘરે જઈ
હું હે કાઈ જવાબ આયા નહીં મળે, કાઈ ઘરે જઈને નહીં મળે, ક્યાંય જવાબ જ તને નહીં મળે.
તો ક્યાં મળે? હે આમ નામ જિંદગી કાઢવી પડશે.
નહીં આમ ના કાઢી પડે તારે.
હા તો હારું હાલ ને, હું કઈક કરીશ હવે.
શું કરીશ?
હે પણ કઈક કરી લે હવે.
હા પણ ઘર ભેગો થા, તારું જડબું શું હે?
અય અય રમતુડી, તારા બાપા આયલા હવે.
હે અલ્યા આખો મરે આખો મરે, આખી ઘર ભેગો થા.
હા
હમણાં મારો જીવ લે હે માર બાપો.
હમણાં ટાંટિયા ભાંગી નાખશે. હાલ આમ.
જા જલ્દી આય.
હા
ભરવોય નથી. હાલો હું વઈ જાઉં ઘરે.
આ ટીલો આવ્યો નહીં, નકર તો આવીને બેઠો હોય.
આવી ગયો, જો બોલતા તો હું પહોંચી ગયો હોય.
આવી ગયો. રે હું પેલા હાંડો ભરવા મૂક દઉં રે.
હા હા મૂકી દે.
આ ધીમું ધીમું પાણી ખોયલું છે.
હવે ટીમલી, હું તને શું કઉ છું, જો અત્યાર સુધી હું કેટલા વર્ષથી ગામમાં કોઈ માનતો જ નથી, તને જ માનું છું.
હમ શું કે? પણ એ સાચી વાત છે, પણ હવે હું શું કરું? હું તો બધી બાજુથી ફસાણી નથી, મારા ઘરમાં કઈ એકતી કે નથી તને મૂકી એકતી.
હા તે મને વચન દીધું હોય ક્યાંય ઘરઘી જાય ને ધ્યાન રાખજે, ટીહલા નકર જીવ છે ને મરી જાય છે, ધ્યાન રાખજે.
તું એવું ન બોલ, હું તારા વિના નહીં જીવી શકું.
પાકું ને?
હા પાકું.
કાંઈ વાંધો નહીં, હું જોઉં છું.
હું હું લગ્ન કરીશ તો તારી જ હારે કરીશ, બાકી કોઈ હારે નહીં, આખી જિંદગી વાંઢી રહીશું.
બસ લો, આમાં પાકો પાકો, કાંઈ વાંધો નહીં.
મારી હારે કરી લે ને.
એટલે તું આય.
હા હું તું મારી પાકી બેનપણી હો, તને શરમ નથી આવતી?
આવી ગયો, મજા મજા કરે તમ તાર.
તારી માં મને છોટે હરી ફરી.
અરે ટીમલી
તું કાક કરને મારું નામ આવે છે.
આ આલ્યો, આ આવી ગયો છે, મારો ભાઈબંધ છે આ. અને ભાઈ ઝૂરી ઝૂરી મરવી છે તમને બે ને ભાળે.
ટીલા, હવે મારું સેટિંગ કરાવી દેવાનું એક, હું ઘરે જઈને બાપાને કહી દઉં.
હા અરે ભલા માણા, મારી ટીમલી મૂકે નહીં, કરાવી જ દે.
તારે ટીમલી સેટિંગ કરાવી દેવાનું, નકર હું બાપાને જઈને કહી દઈશ.
રમતુડી ગમે તને? હાચું હાચવીશ તું? એ રમતુડી હારો હે ઘણો છોકરો.
હમ મન નથી ગમતો.
હા પાડ દે, હા પાડ દે તાર બેન પડી નહીં.
ના
બે એક ઘરમાં રહીશું, આજુબાજુમાં, એટલે એક ઘરમાં નહીં પાછા.
હવે આ
મારું મગજ ફરી ગયો.
હાસુ
અને જો તું ના પાડે ને અને પછી એવો વર મળશે તો તારી જિંદગી નહીં જાય. આવો માણસ તને મળે નહીં, જો જુવાન આદમી
તો Bhaglo કેવો લાગે હે.
હે લી હાસુ
તારે.
મને તો આવો છોકરો મળે ને તો હું તો મૂકું જ નહીં. આ તો મારા ટીલાનો પ્રેમ છે.
હા તારી કરતા ધોળો છે કે નહીં?
તો
તો એમાં હું
રૂપાળો કેટલો છે?
મોઢું ધોવા ન જા, ગાંડા ઘોડે પ્રેમ કરે તને.
ના આ ગધેડા પણ એમાં ફેર
ધોળા તો ગધેડાય હોય.
એટલે આ ગધેડામાં ગણતરી કરે, હું કઈ આવું
છે.
એટલે ના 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 ના
ના ના
ઘરે જઈને કહી આવું.
ના એટલે ના ના ના
ભાઈ રે ને,
ના
ના ના.
કહેવા ન જાય ને કે એને મારી મારી તોડ નાખશે.
હા તો એ મને તો મારશે, એને મારશે. અમે બે પાણી ભરવા હારે આવી.
હા પાડી દે ને હવે હું વગડ્યા કરે.
હા પાડે છે કે હું એને બાપાને જઈને કહું ક્યાં સેટિંગ એ બીજે મને ખબર છે, કહી આવું હું નકર.
એટલે મૂંગો મર ને રોજડા
એ ક્યાં સેટિંગ છે બીજા?
અલી મારે ક્યાંય નથી, હાસુ કહું છું.
તો આ ઘણી શું કે?
મેં ભાડ્યા હતા મારા પાસે પોટા છે, હું કહી આવું ઘરે જઈને.
ના ના,
રે ને ઘણા કઈ ખાવા દે ને.
ચેક તો કરો. હાલો હા હાલો હાલો.
હા તો ગુડા ને એક
હમ હમ
અહીંયા તું અહીંયા
કાનમાં કહી દે.
હા તો હારું.
જો, ઈ માની ગઈ.
હા શું
હા
લાય તારો હાથ, તારા હાથે, તારા હાથથી બેન જોડલો જાય ભાઈ.
હવે કેતો નહીં હો.
હાલ હાંડો ગયો માય હવે હાલ.
બે લીલા લેર કરજો હો, ઘડીક બેઠો બસ તારી સાથ આવતી રહેજે.
હવે કેતો કેતો ઈ બેનું કરી નાખ્યું. હાલ હવે હવે આપણે વ્યા જઈશું, પૂછવા જઈશું તારા મા બાપ ને તો હાથ ભાવમાં નહીં મેળ આવે.
આપણે ક્યાં જઈશ? એટલે ભાગી જાવ હે?
અરે પણ હવે બીજું કઈ રસ્તો જ નથી.
હા,
અમારો આગળનો વેર છે ને એ વેરમાં મારું નહીં થવા દે.
પણ મને ભાગવાથી તો બીક લાગે હે.
કાંઈ બીક નહીં તમ તાર. આમ તો હું આખી જિંદગી તને પાલ્યું, તને જરાય દુઃખ નહીં પડવા દઉં.
મને પછી મારે જિંદગીથી તકલીફ નહીં દે ને, મને દુઃખ નહીં દે ને.
અરે પણ નો દઉં નો દઉં.
તો હારું હાલ, પણ મને મારી બાની બહુ ચિંતા થાય.
એમ?
હા,
અરે કાંઈ વાંધો નહીં, તમ તારે મોજ કરીને તને તારી મા બાપ સાંભળે એવું નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં.
નહીં રેવા દે.
અરે વાહ,
જો તારી ઉપર વિશ્વાસ બી કો, વિશ્વાસઘાત ન કરતો મારી ઉપર.
જો વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, આ ટીહલો બોલ્યો નો ફરે.
નો પડે ને.
વચન છે. હાલ હાલ હાલ.
હાલ તો હાલ, પણ આપણે જાયશું ક્યાં ભાગીને?
અરે કપા હોરા હોય કોઈ વાઈટ ઠેકીને, ઓકળું ઠેકીને, ડુંગરો ઠેકીને વ્યાજ આવી કોઈ કોઈ ભાળે જ નહીં.
પછી આપણા હાથમાં આવી ગયા તો નહીં
હાથમાં ન આવી એવા મારી પાસે બધા રસ્તા હોય.
હે ને?
હા,
પણ મારી બેનપણીને ઓલી રમતુડીને કહી દીધું હોત તો એવું તો સારું હાલ.
હવે ઈ તો ઈ ગઈ હવે. હા.